જય માતા મિત્રો, કેમ છો? તો આજે મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે નીકળી ગયા હોય વહેલા વહેલા આજે આપણે ખેતર જવા માટે. મારા પપ્પા કહેતા હતા કે આજે આપણે ખેતરમાં પાણી ભરાઈ ગયું છે, આપણે નીકળી ગયા ખેતર જોવા માટે. તો જો વીડિયો ગમે તો, વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. તો આજે વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગ જુદા બનવાનો છે. તો એ તમારે વાવાઝોડા સાથે વરસાદ ચાલુ હતો. તો આજે આપણે તો આજે આપણે જવાનું છે ખેતર જોવા માટે. તો અહીંયા તો અમારે વરસાદ અને વાવાઝોડા સાથે ચાલુ હતું, તો મેં કીધું ગંદારો કીધું, પણ આજે આપણે વરા નહીં. તો આજે આપણે જોવા તો જવાનું જ હતું કે કેવું ભરાઈ ગયું છે. તો આજે મગફળીઓ પણ આજે આપણે જોરદાર જમી છે. તો હવે આપણે જવાનું છે જોવા માટે. તો આજે આપણે તો રાગ રાગ જે કરી ગયા હતા અને અંધારીની વરસાદ ચાલુ હતો. તો હવે આપણે કૂદી ગયા જારી જોવા માટે. તો ઓ તારી, ભરાઈ ગયું છે. હું તો રાજી રાજી થઈ ગયો. તો મેં તો વિચાર્યું કે આજે કપડાં કાઢીને નહાવું તો પડશે, પણ નવાય તો નહીં. ઓ ભાઈ, તો આજે આપણે ખેતરમાં જબરું ભરાઈ ગયું છે. તો જો વિડીયોમાં જોયું બન્યા રહેજો. આજે આપણે નાહવાનું વિચારવાના છીએ, પણ જો નવાય તો નહીં હો. ગારો ગારો થી કપડાં પણ ગારા ગારો થાય. તો જો આજે હું આવી ગયો અમારા તળાવ પાસે. તળાવ નથી, આ તો ખેતર ભરાઈ ગયું છે. તો જોઈ લો કેવું ભરાઈ ગયું છે વિડીયોમાં. તો જોઈ લો, આ છે અમારા ફઈના ફઈના છોકરાનું ઘર, એટલે હું એના બાજુમાં જ હતો. તો જોઈ લો, જો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.